વડોદરા જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ બેઠકો માટે આજે મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. અગાઉ કુલ બારમાંથી નવ બેઠકો બિનહરીફ રહી હતી, જ્યારે ત્રણ બેઠકો પર કોકડું સર્જાતા ચૂંટણી અનિવાર્ય બની હતી. શહેરના જ્યુબિલી બાગ ખાતે આવેલ તરીકેશ્વર મહાદેવના પટાંગણમાં મતદાન ચાલી રહ્યું છે. વાઘોડિયા, પાદરા અને કરજણ ત્રણેય તાલુકામાં ત્રીસથી પાંત્રીસ સહકારી મતદારો પોતાનો મત અધિકાર નોંધી રહ્યા છે. પાદરા અને કરજણ બેઠક પર ભાજપ વિરુદ્ધ ભાજપનો જ મુકાબલો જોવા મળી રહ્યો છે, જ્યારે વાઘોડિયાના ભાજપના મેન્ડેટ ધારક સામે કોંગ્રેસ સમર્પિત સહકારી અગ્રણી રેસમાં છે. ચાર નવેમ્બરથી શરૂ થયેલી ચૂંટણી પ્રક્રિયામાં ઉમેદવારોના ફોર્મ અને મેન્ડેટને લઈને આંતરિક મતભેદો સ્પષ્ટ થયા હતા.
ભાજપ
ભાઈ સતીશભાઈ પ્રમુખ હતા, એમનો દીકરો જીતી ગયો ત્યારે એને મેન્ડેટ આપે છે. પહેલા કહેતા નહીં તમે ફોર્મ ભરો, એટલે આ બધી બનાવવાની વાતો છે. જો આગે આગે ક્યાં હોતા, કાયમ મારો ઉમેદવાર ઉપર, મેં લડવાનો નહીં ચૂંટણી, આજે નહીં લડતો.
મામાનો ઉમેદવાર
મારો ઉમેદવાર છે ને ચંદ્રેશ પટેલ, મારો ઉમેદવાર,
તો બીજા છે એ તો હાલના રનિંગ
એ મારો પાડોશી ગામનો, મારો છોકરો જ થાય. મેન્ડેટની સામે આપણો વિરોધ છે.
તો સંગઠનમાં ભાજપ વર્સિસ ભાજપનું યુદ્ધ છે.
કઈ મને એવું કઈ દેખાતું નહીં.
ઓકે, thank you મામા.
ઓડિયો વિડીયો એ બધા જૂના વિડીયો મૂકીને લોકો પોતાની પ્રતિષ્ઠા બતાવવા માટેના કામ કરતા હોય છે. એમ તો અમારી પાસે બધા ઘણા જૂના વિડીયો એ લોકોના નરેન્દ્રભાઈને કે અમિત શાહને જ્યારે ખરાબ એમના વિશે બોલતા હોય એવા ઓડિયો વિડીયો પણ છે, પરંતુ અમે ક્યારેય આવા સોશિયલ મીડિયામાં મૂકતા નથી હોતા, કારણ કે અમે જન્મજાતથી ઓગણીસો ને ચોરાણુંથી યુવા મોરચાથી કારકિર્દી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીમાં અને જિલ્લાના પ્રમુખ સુધીની જ્યારે સફર કરી હોય ત્યારે અમે લોકો આ કામ નથી કરતા. જે લોકો કરતા હોય એ લોકોને શોભા દે છે કે નહીં એ પબ્લિક જાણતી હોય.
આપનો સીધો ઈશારો કોની તરફ છે? સ્પષ્ટ જણાવો.
કોઈની પર નથી, આપણે સ્પષ્ટ જ વાત છે, જે લોકો કરતા હોય, જે ઓડિયો વિડીયો મૂકતા હોય એના પર.
લાગે છે.
કરજણનું રાજકારણ ભારતીય જનતા પાર્ટીનું છે ને રહેવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્યારે જે ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીના જ છે, પરંતુ જ્યારે ફોર્મ ભરાયા ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખની એક ફરજ બનતી હોય છે કે આપણે સંકલન સમિતિ બોલાવીએ અને એમાં ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, આ બધા જ લોકો આની અંદર સંકલનમાં હોય. જ્યારે પંદરમાંથી બાર બિનહરીફ થતી હોય તો ત્રણ કેમ ન થાય? જો સંકલન સમિતિ બોલાવી હોત તો સો ટકા થઈ જાત, પણ જ્યારે સંકલન સમિતિ બોલાવી જ ના હોય અને પછી મેન્ડેટ આપે એનો પછી કોઈ ફોર્મ ભર્યા પછી બધાને પોતપોતાનો ઈગો હોય એટલે ના ખેંચે. ના ના, હું જિલ્લા ભાજપનો પ્રમુખ છું. કહ્યું ને કે ઓગણીસો ચોરાણુંથી યુવા મોરચાની શરૂઆત કરીને જિલ્લા પ્રમુખ સુધી રહેતો હોય અને પાર્ટીએ મને બબે વખત ટિકિટ વિધાનસભાની આપી હોય તો અમારે કોઈ દિવસ જિલ્લા ભાજપથી નારાજ થવાય જ નહીં. આમ તો પંદર ઝોનમાંથી બાર ઝોન બિનહરીફ થયા છે. ફક્ત ને ફક્ત ત્રણ ઝોનમાં ચૂંટણી હોય ત્યારે મતદારો કઈ તરફનું ઝોક રાખે છે એ તો આવતીકાલે જ ખબર પડે, કારણ કે આમાં બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સામે જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે. ત્યારે જે લોકો સહકારમાં વર્ષોથી કામ કરતા હોય અને ગામડાઓની અંદર અવારનવાર લોકોની સાથે રહીને કામ કરતા હોય એ લોકોને લોકો મત આપતા હોય છે. ત્યારે કાલે ખબર પડે કે કોણ જીતે છે ને કોણ હારે છે.